નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ ત્રણ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી આડત્રીસો સિત્તેર રૂપિયા, સિંગદાણા એક હજારથી બારસો દસ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર રૂપિયા, ચણા એક હજારથી એક હજાર પચાસ રૂપિયા, મરચાં લાલ નવસોથી બારસો પચાસ રૂપિયા, મેથી છસો એકાવનથી અગિયારસો એકાવન રૂપિયા, અડદ આઠસોથી બારસો પંચાણું રૂપિયા, તુવેર અગિયારસો એકાવનથી તેરસો નેવું રૂપિયા, ધાણા એક હજારથી ઓગણીસો નેવું રૂપિયા, સોયાબીન છસો એંશીથી સાતસો પિસ્તાલીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, તલ સફેદ અગિયારસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચાવનથી પાંચસો પંદર રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર છ્યાસી રૂપિયા, કપાસ બારસો પચાસથી ચૌદસો નેવું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો.